જય મુરલીધર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે અમારો દેશી ગૌવંશ તમને બતાવવાનો છે, તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને તમને મજા મજા આવી જશે, કારણ કે એક નંબર એકથી એક સળિયાથી ગીર ગાયું બતાવવાની છે. તો ખાસ કરીને પૂરો વિડીયો જોજો. તો જોઈજો, આ અમારો ડુંગર છે, આ નજારો તમે જોઈજો ડુંગરનો, અને અમારો આ ગૌવંશ છે. તો ખાસ કરીને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી પાસે હીફરું એક નંબર છે રેડ કલરની. રેડ તો આપણને તો સંધાય કલર પસંદ, એક નંબર હોવી જોઈએ, હાઈ ફાઈ. આ અમારી પાસે દેશી ઊંટી ગાય છે. તો ખાસ કરીને વિડીયો પૂરો જોઈજો. આપણી નથી, મારા ભાઈ બંધ ગોપાલ ભરવાડની છે, પણ આપણે યારે સાથે એટલે આપણું ગણાય છે. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને આથી સુંદર સુંદર ગાયોના વિડીયા બનાવીને તમને મોકલીશ, કારણ કે હંધ્યું આમ નોખ્યું નોખ્યું વેરાઈ ગયું છે અને જેટલું વિડીયામાં આવશે એટલું બધું લઈ લઈશ. તો ખાસ કરીને પૂરો વિડીયો જોજો અને તમને મજા મજા આવી જાય, કારણ કે એક કરતાં એક સળિયા તો ગીર ગાયું છે. દેશી કાંકરેહાન આવી દેશી આવી જાય, દેશી કાંકરેસા અધબેસરા અંધું આવી જાય. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો. જય મુરલીધર, જય મુરલીધર દોસ્તો, કેમ છો? મજામાં? આપણા મિત્ર ગોપાલભાઈ ભરવાડની ગાયું છે અને મેં હારે ડુંગરે ભેંસું સરાવતા હતા, એટલે મારામાં આવ્યું એટલે મેં વિડીયો બનાવી લીધો. મારી ગાયોની એની ગાયું બેની ભેગી સરસ છે. અને ખાસ કરીને નજારાનો વિડીયો બનાવતા હતા, પણ ગાયું પાસે આવી ગયું એટલે ગાયોનો વિડીયો બનાવી લીધો. તો ખાસ કરીને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આ દેશી ગીર ગૌવંશ છે, પ્યોર 100% ગીર છે, પણ દેશી ગૌવંશ કહેવાય. એમાં કાંકરેહા અધબેહરા હંધાય હોય. તો ખાસ કરીને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો કેવી ગાયું છે અમારી દેશી ગૌવંશ, કોમેન્ટમાં લખજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. ખાસ કરીને કોમેન્ટ.